આચાર્ય મહારાજની. આજે આપણે બરડાઈ વડોદરા શહેર બરડાઈ brahm samaj mahila mandal તરફથી narmada parikrama સાથે પંચ કુબેરેશ્વર, નાની મોટી પનોતી અને મા અંશિયાની અને નર્મદા સ્નાનની માટે બહેનો સાથે, બહેનોના પરિવાર સાથે એક નાની એવી ટ્રીપનું આયોજન કરેલું છે. આજે દરેકનું દરેક મહિલાની ઈચ્છા હતી કે પરસોત્તમ મહિનામાં નર્મદા સ્નાન કરવા જઈએ, પણ કોઈ કારણોસર રહી ગયું, એટલે આપણે શ્રાવણ મહિનામાં આ આયોજન કર્યું છે. દરેક સુધી બધાને જ માહિતી પહોંચાડી હતી. આજનો અતિ ઉત્તમ દિવસ શ્રાવણ મહિનાની અગિયારસ, જે અગિયારસનું ખૂબ જ મહત્વ હોય છે. એ અગિયારસમાં આપણે પંચ કુબેર દાદાના દર્શન કરવાના છે કે કુબેરેશ્વરનું ખૂબ જ મહત્વ છે. પણ આપણને ખબર નથી કે નર્મદા કાંઠાની નીચે જ્યારે અમે લોકો narmada parikrama કરતા હોય છે ત્યારે અસંખ્ય શંકર દાદાના મંદિરો આવતા હોય છે. એટલે એમ કહે કે તેત્રીસ કોટી દેવતાઓ narmada parikrama સાથે જોડાયેલા હોય છે. અને માર્કંડેય ઋષિ, જ્યારે આપણે રામપુરા દશ અવતાર વિષ્ણુ અવતાર છે, જે એક જ મૂર્તિમાં દસ અવતાર છે, ત્યાંથી માર્કંડેય મુનિ narmada parikrama કરે છે. એટલે આપણે એ પ્લેસ ગોઠવ્યું છે કે આપણે વિષ્ણુ ભગવાનના મંદિરના દર્શન કરી, દસ અવતારનું સ્વયંભૂ દસ અવતાર છે, એના દર્શન કરીને ત્યાંથી આપણે આગળ વધશું. પછી આપણે ધનેશ્વર જશું. ધનેશ્વર કુબેરેશ્વરમાં આવે છે. કુબેર ભંડારી જે છે એમાં કુબેરમાં એ પણ એનું સ્થાન છે, એનું અતિ મહત્વ છે. આખા ભારતભરમાં ક્યાંય તમે શિવનું મંદિર સામે સામે નહીં જોયું હોય, ત્યાં આપણને શિવ મંદિર જોવા મળશે કે સામે શિવલિંગની સામે શિવલિંગ ક્યારેય જોવા નથી મળ્યું. આપણને ત્યાં અલૌકિક દર્શન થશે. જ્યારે પાંડવો ગુપ્તવાસમાં વિચરણ કરતા હતા ત્યાંનું રહેવાસી કર્યું છે અને પાંડવોએ શ્રી આપણે મહાદેવની અનંત પૂજા કરી એનું પ્રાપ્ત કર્યું છે. ત્યાં મનોકામના પૂર્ણ પૂર્તિ ત્યાં તમારી થાય છે. મહાદેવ કુબેરેશ્વર છે. તમે જે પણ માંગો છો, જે પણ તમારી મનોકામના હોય છે, ત્યાં અસીમ પૂર્ણ થાય છે. ત્યાં ઘણા બધા ગૌશાળાઓ છે, ત્યાં પંચ પાંડવની ગુફા છે અને અલગ અલગ ત્યાં જ આટલા એરિયામાં પાંચ મંદિર છે. ત્યાંથી આપણે જઈશું મંગલેશ્વર મહાદેવ. ત્યાં મંગલેશ્વર મહાદેવનું પણ અતિ મહત્વ છે, આપણે ત્યાં જશું. પછી ત્યાંથી જશું આપણે રામાનંદ આશ્રમ પાસે, કે જ્યાંથી રામાનંદ આશ્રમની પાસેથી જે નર્મદા જઈ રહ્યા છે, અતિ સુંદર અને અલૌકિક છે.
તમે જોશો તો તમને લાગશે કે ખરેખર ત્યાંથી નીકળવાનું જ મન નહીં થાય. જીવનની આધિ વ્યાધિ ઉપાધિ તરત જ આમ ઠંડક પાણીની જેમ હરવી લે છે. આ જાત અનુભવ કરી રહી છું. ત્યાંથી નાય ધોઈ માની પૂજા વગેરે કરી રિટર્ન થશું આપણે સીતા આશ્રમમાં જઈશું. તો ત્યાં પણ બહુ અલૌકિક આપણા બધા જ દેવી દેવતાઓના મંદિર છે. બહુ મોટો વિશાળ આશ્રમ છે. થોડો આરામ કરવો હોય તો બી છે. પછી ત્યાંથી આપણે નાની મોટી પનોતી જોઈશું અને પછીનો આગળનો કાર્યક્રમ એના પછીની બીજી ક્લિપમાં હું તમને જણાવીશ. બોલો મહાદેવની જય. ભાઈઓ બહેનો, રેણુકાબેન.
ચપટી ભરી ચોખા એટલે કીડીઓ આપોઆપ ખાશે.
આવી જાય કીડીઓ.
મીરા લઈ લે.
આજ તો ફરાળ છે, અગિયારસ છે.
અગિયાર રસ ભેગા થયા છે આજે.
વાહ વાહ
આજો.
વાહ લે.
એ ભાઈ, ઓલા અમે પેલા ત્યાં જ બેસતા હતા, હવે એને
There's not a single day that passes without you on my mind. Not even one minute can end up before you come around. I yearn for the days when I see your face here before me. I long for the times you held me in your arms. Whoa. How I wish that you were here to give me everything I want. But I know that life's unfair and we can't always have it all.
દ્વારકાધીશની જય.
આ બાજુ કાકા.
ગંગા મૈયાનું વાર્યું.
ધીમે ધીમે હો, મારો દીકરો.
મસ્ત ગીત છે.
માસી, તમે ધ્યાન રાખજો ઓલી સાઈડ.
ગંગા મૈયાનું નથી ઓલું.
જો આ જ્યાં રેતી રેતી દેખાય ને.
એ બાયુ.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
સન્નિધિં કુરુ. ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર કર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરણી વિખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલેસ્મિન સર્વત્ર મંગલમ.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
ભાઈ, બસ હવે આગળ આગળ ના જાવ તમે.
વચ્ચે વચ્ચે આવી જાવ બધાય.
વચ્ચે આવતા રહ્યો. હાલો.
સુગંધિ વદનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ત્યાં એક ગુલાબના ફૂલ હતા બેટા ઓલામાં.
અરે, આ આ લે લે. પડ્યા દીવા આગળ ફૂલ પડ્યા.
ઉભા રહ્યો, ખોલતા નહીં, જવા ન દેતા.
એ ઈ નહીં, ઈ નહીં ઋષિ, ઈ નહીં, ફૂલની કોથળી, ફૂલની કોથળી આમ જો, આમ જો, જો ત્યાં સામે જ રહી. આમ જો. હાય હે, હાય હે.
હાલ્યો, બધાને કંકુ આપી દો.
હા, કર કર, પણ આમ વળી ન જાય ઋષિ.
આ ચોખા ની પછી આ ઓલા બધા ચોખા છે ને, એ બધા કલર વાળા ચોખા છે ને, આની ઉપર મૂકી દો.
એ બધાય આપી દેવાના.
મોબાઈલ મૂકી દે બસ.
માતાજી યારે. સુગંધિ વદનમ બંધના મૃત્યોર્મોક્ષીયામૃતા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ. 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 ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. હર હર નર્મદે, નર્મદે સર્વદે, નર્મદે સર્વદે. ધીમે ધીમે છોડ.
રાજા પૂજે રાજ, હું પૂજું મારા કાજ. સુખડાયો શ્રી રામ. આપણે પાણી ઉડાડવાનું. હવે હાલ આમ આંબુડું જાંબુડું કેરીને કોઠીમડું, જાતા નાયા જમનાજી, વળતા નાયા નર્મદાજી, રાણી પૂજે રાજમાં, હું પૂજું મારા કાજમાં. પાર્વતી માધવરાય
ઉપર મંદિર સરસ છે.
હા, એના મહારાજ છે, હું એમનો મિત્ર છું.
હમ હમ.
જોડે ઊભો.
આ કુંભેશ્વર મહાદેવ છે, સ્વયંભૂ શિવલિંગ છે, પંચકુબેર છે. નર્મદા કિનારે જે પાંચ કુબેર છે, મને એક આ જગ્યા પર છે. બ્રહ્મેશ્વર, ચક્રેશ્વર, સક્રેશ્વર અને પંચકુબેર. આ જગ્યા પર આજે માર્કંડેય ઋષિ ચોસઠ તીર્થનું જળ લઈને આવ્યા અને જે કુંભ હતો કુંભ એમના હાથમાં આપવા ફાટી, એમાંથી જે શિવલિંગ પ્રગટ થયું તે જ છે, જે સ્વયંભૂ શિવલિંગ છે. અહીંથી આગળ નીચે નાના મોટા પનોતી, પાછળ ઉપર શનિદેવ છે. આ જગ્યા પર શનિદેવે સ્વયં જાતે પાંચ હજાર વર્ષ તપસ્યા કરી. આ શનિદેવની તપોભૂમિ છે. શનિદેવે કેમ તપસ્યા કરી? તો શંકર ભગવાને શનિદેવને કાર્ય આપેલું કે પૃથ્વીલોક પર અને સ્વર્ગલોક પર કોઈ પણ જીવ હોય એનો પાપ પુણ્યનો હિસાબ શનિદેવને કરવાનો. દેવી દેવતાઓને બી દંડ સજા કરવાનો અધિકાર શંકર ભગવાને શનિદેવને આપેલો. આ કાર્ય કરતાં કરતાં જ્યારે શનિદેવ કંટાળી એમને ક્રોધ થયો, તો ક્રોધની શાંતિ માટે એમના ગુરુજી બૃહસ્પતિ પાસે ગયા અને ગુરુજીને કીધું કે ગુરુજી, શંકર ભગવાને આજે મને કાર્ય આપ્યું છે પાપ પુણ્યના હિસાબનું, આ કાર્ય કરતાં કરતાં મેં કંટાળી ગયો છે અને મને ક્રોધ થયો છે, તો કૃપા કરીને કોઈ એવો એવો ઉપાય બતાવો જેથી મને શાંતિ મળી જાય. તો એમના ગુરુજીએ કીધું કે આ કાર્ય તમને શંકર ભગવાને આપેલું છે, તો તમારે એમની પાસે જવાનું. શંકર ભગવાન કોઈને બી કંઈ વરદાન આપે કે કંઈ બી કંઈ કાર્ય સોંપે તો એની પાછળ એનો એ રસ્તો રાખતા હોય છે, તો તમારા માટે બી રસ્તો રાખ્યો છે. શંકર ભગવાનના કાર્યમાં બીજા કોઈથી દખલગીરી થાય નહીં, માટે અમે મારાથી બી કશું થાય નહીં, તમે શંકર ભગવાન પાસે જતા રહો. એટલે શનિદેવ ફરતા ફરતા ગયા શંકર ભગવાન પાસે. શંકર ભગવાનને પ્રાર્થના કરીને વિનંતી કરીને કીધું કે પ્રભુ, આજે તમે મને કાર્ય સોંપ્યું છે પાપ પુણ્યના હિસાબનું, હવે આ કાર્ય કરતાં કરતાં મેં કંટાળી ગયો છે અને મને ક્રોધ થયો છે, તો કૃપા કરીને એવો કોઈ ઉપાય બતાવો જેથી મને શાંતિ મળી જાય. તો પછી શંકર ભગવાને કીધું કે પૃથ્વીલોક પર જાઓ, નર્મદા કિનારો છે, જીવનપુરી નગરી છે અને કુંભીવન છે, જ્યાં મેં સ્વયં પ્રગટ થયેલો છે, મારા સાનિધ્યમાં જઈને તમે તપસ્યા કરો તો તમને શાંતિ મળી જશે. ફરતા ફરતા શનિદેવ આ જગ્યા પર આવ્યા. આ જગ્યા પર આવીને શનિદેવે એક બે વર્ષને દિવ્ય પાંચ હજાર વર્ષ શનિદેવે તપસ્યા કરી અને આ જગ્યા પર શનિદેવને શાંતિ મળી. શનિદેવનો ક્રોધ શાંત થયો અને શનિદેવ આ જગ્યા પર શાંત થઈ ગયા. ત્યાર પછી રાહુદેવ આવ્યા. રાહુદેવે બી આ જગ્યા પર તપસ્યા કરી. નીચે નાના મોટા પનોતી છે, એ શનિદેવનું શક્તિ સ્વરૂપ છે, દેવી સ્વરૂપ છે. અને અને એમે જે ચાર પાયા આવે, તાંબાનો, ચાંદીનો, સોનાનો અને લોખંડનો, એટલે જેને પનોતી ચાલતી હોય ત્યાં જગ્યા પર દર્શન કરવાથી બી સુડીનો ઘા સોય હરી જાય છે. અને ઉપર શનિદેવે પાંચ હજાર વર્ષ તપસ્યા કરી. ત્યાર પછી રાહુદેવ આવ્યા. રાહુદેવી આ જગ્યા પર તપસ્યા કરી. શનિદેવને રાહુદેવના ગુરુજી શંકર ભગવાન છે, તો ગુરુજીના સ્થાનમાં બંને તપસ્યા કરી.
પછી બ્રહ્મેશ્વર છે, ચક્રેશ્વર છે, સક્રેશ્વર છે, પંચકુબેર છે. આ દેવ લોકોએ આ જગ્યા પર તપસ્યા કરી. આ નર્મદા કિનારો પવિત્ર એટલે આ જગ્યા પર દેવ લોકોએ તપસ્યા કરી. એ દેવ લોકોને શાંતિ મળી, એ દેવલોક શાંત થઈ ગયા. આ બધું સાઈડ પર ધર્મરાજા, યમરાજા છે, એમની આ એમણે બી આ જગ્યા પર તપસ્યા કરી. સામે કાલ ભૈરવ છે, કાલ ભૈરવ શંકર ભગવાનનું સ્વરૂપ છે. નર્મદા માતાનું મંદિર છે, લક્ષ્મી યંત્ર મંદિર છે.
આ બે શબ્દો હું બોલું.
બરાબર.
આ સિદ્ધ તપોભૂમિ છે, નર્મદા ખંડનું નહીં, ભારતનું નહીં, વિશ્વમાં આ સ્થાન દુર્લભ છે. એનું કારણ છે કે આ સ્થાન સપ્તકલ્પનું ધામ કહેવાય. એક કલ્પનો મતલબ થાય એકોતેર મહાયુગ, અને એક મહાયુગ ક્યારે પૂરા થાય? જ્યારે ચાર યુગની ચોકડી પૂરી થાય ત્યારે એક મહાયુગ પૂરા થાય. હવે એકોતેર વાર મહાયુગ પૂરા થાય ત્યારે એક કલ્પ પૂર્ણ થાય. આવી રીતે સાત કલ્પથી પ્રાચીન સ્થાન છે. એટલે અલગ અલગ કલ્પમાં અહીંયા અલગ અલગ દેવોએ તપ કર્યું છે. પહેલા કલ્પમાં આ સ્થાનમાં સ્વયં બ્રહ્માજીએ તપ કર્યું એટલે બ્રહ્મેશ્વર, બીજા કલ્પમાં વિષ્ણુ ભગવાને તપ કર્યું એટલે ચક્રેશ્વર, ત્રીજા કલ્પમાં ઇન્દ્રએ તપ કર્યું એટલે શક્રેશ્વર, ચોથા કલ્પમાં વરુણે તપ કર્યું એટલે વરુણેશ્વર, પાંચમા કલ્પમાં કુબેરજીએ તપ કર્યું એટલે કુબેરેશ્વર, છઠ્ઠા કલ્પમાં યમરાજાએ તપ કર્યું એટલે ધર્મેશ્વર, સાતમા કલ્પમાં માર્કંડેય ઋષિએ તપ કર્યું એટલે કુંભેશ્વર. તેમજ શનિદેવની પણ તપોભૂમિ છે. સપ્તકલ્પનું પ્રૂફ છે મારી પાસે. એનો શ્લોક છે, બ્રહ્મેશમ ચૈવ ચક્રેશમ શક્રેશ્વર ધનેશ્વરમ વરુણેશં તુ ધર્મેશમ કુંભેશ્વર નમો નમઃ. એટલે જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગના દર્શન કરો અને જે ફળ પ્રાપ્ત થાય તે કુંભેશ્વર મહાદેવના દર્શનથી પ્રાપ્ત થાય. બધી મનોકામના પૂર્ણ કરવાનું વરદાન છે અહીંયા આ સ્થાનમાં. અને દિવ્ય તપોભૂમિ છે, નર્મદાનો કાંઠો છે. એટલે શનિદેવને જ્યારે ક્રોધ થતો તો બૃહસ્પતિજી એવું બોલ્યા કે તમે નર્મદાના તટ પર જાઓ, ત્યાં કુંભેશ્વર સ્થાન છે. એટલે આ લાઈનમાં એવું કહે છે કે શનિદેવ આવતા પહેલા મહાદેવ હતા. એટલે અહીંયા શનિદેવનો મહિમા તો છે જ, પણ શનિદેવ લોકો અહીંયા ગભરાઈને આવે છે. પણ એ ના હોવું જોઈએ. ભગવાનની ધાક નહીં રાખવાની. ભગવાન આપણા પિતા છે, આપણે એમના પુત્ર છે. ધાક માણસ ક્યારે રાખે? કંઈ ખોટું કરેલું હોય ત્યારે. હવે ભગવાન શનિદેવ ખરેખર કઈ વસ્તુ આપે છે? જન્મ લગ્નમાં બારમા સ્થાનમાં શનિ હોય ત્યાં શનિ મોક્ષ પ્રદાન કરે. સિવાય શનિ તપ, જ્ઞાન અને વૈરાગ્યનો દાતા છે. આજકાલ આ ચાર વસ્તુ કોઈને જોઈતી નથી. શું જોઈએ? પૈસો, ગાડી, બંગલો, એવું એ એ જે હશે તે. તો નર્મદા માતાનું અહીંયા મંદિર છે ઘાટ ઉપર, નર્મદેશ્વર લક્ષ્મી યંત્ર, એટલે કે નર્મદાજીની મૂર્તિ છે. અને લક્ષ્મી યંત્ર એટલે કે શ્રીયંત્ર, મેરુ શ્રીયંત્ર એ પણ વિશ્વમાં દુર્લભ છે. આખા વિશ્વમાં એ શ્રીયંત્ર કશે નથી. હમણાં ઢાંકેલું રાખીએ છે પૂજા કરીને સાડીથી, પરંતુ ત્યાં મારા મારા મોટા ભાઈ ત્યાંના મહંત છે, ઉપાસક છે, પૂજારી નથી. હું પણ પૂજારી નથી, ઉપાસક છું કાલ ભૈરવનો. અને કાલ ભૈરવનું સિદ્ધ સ્થાન છે. હું જાતે જન્માક્ષર નથી જોતો, પરંતુ હસ્તરેખા અને ફેસ રીડિંગ કરું છું. એના પરથી પાંચ મિનિટમાં તમને સોલ્યુશન આપી શકું. કેન્સરથી માંડીને આધિ વ્યાધિ ઉપાધિ, વિશ્વની બ્રહ્માંડની કોઈ પણ સમસ્યા, કોઈ પણ પ્રશ્ન હોય, છોકરો ભણતો ના હોય, કેટલું ભણશે, મેરેજ ક્યારે થશે, બધું મને પાંચ મિનિટમાં ખ્યાલ આવી જાય. એટલે ઈશ્વરની કૃપા છે, હું બધો યશ કાલ ભૈરવને આપું છું. તો નર્મદાનું એટલું મહત્વ છે કે નર્મદા યતિ ઇતિ સહ નર્મદા, એટલે કે જે બ્રહ્માનંદનું પ્રદાન કરે છે નર્મદા.
नर के मद का हरण करने वाली नर्मदा, नर मादा मतलब शिव शक्ति स्वरूप नर्मदा, और नर्मदा मतलब न मरने वाली અમર નર્મદા. તો નર્મદાની પરિક્રમાવાસી અહીં પરિક્રમા કરે છે, વર્ષોથી નહીં, યુગો યુગોથી નર્મદાની પરિક્રમા થાય છે. પરિક્રમાવાસી નર્મદા કિનારે ચાલતા હોય છે. એમનો નિયમ એવો છે પરિક્રમાનો કે ઓમકારેશ્વરથી મોસ્ટલી બધા પરિક્રમા જનરલી ચાલુ કરે છે, કારણ કે ઓમકારેશ્વર એ નર્મદા ખંડનું નાભી ક્ષેત્ર છે, સેન્ટર પોઈન્ટ છે. જેમ આપણી નાભી છે એમ ઓમકારેશ્વર નાભી ક્ષેત્ર છે. તો ત્યાંથી પરિક્રમા શરૂ કરીને ત્યાં પૂરી કરવાની હોય. પણ પરિક્રમા ક્યાંથી પણ ઉપાડી શકો, પણ નિયમ એ છે એ રાઉન્ડ પૂરા થયા પછી ત્યાંનું જળ લેવાનું અને ઓમકારેશ્વર ચડાવવાનું, તો પરિક્રમા પૂરી થાય. એટલે પરિક્રમાની અહીંયા નર્મદેશ્વર લક્ષ્મી યંત્ર આ સ્થાનથી પરિક્રમા વાસીને છેલ્લા દોઢસો વર્ષથી સદાવ્રત અન્નદાન કાચું અપાય છે. હવે પાકા પાકું અન્નદાનની સુવિધા અહીં છે. ભક્તજનોની વિનંતી, જે પણ કોઈ દાન હોય અહીં કરી શકે, શનિદેવ મંદિરમાં, પનોતીમાં અથવા તો અમારા મંદિરે, બધું એક જ છે એવું માનવાનું. અમે કોઈ તારા મારાનો ભેદભાવ નથી. ભક્તજનોને લાભ લે એવી પ્રાર્થના છે અને આશીર્વાદ છે. જય શનિદેવ, જય માતાજી.
મંદિર લાગ્યું બહુ સરસ, દર્શન પણ સરસ થઈ ગયા. બાર જ્યોતિર્લિંગના પણ સરસ દર્શન થઈ ગયા છે.
તમને કેવું લાગ્યું?
બહુ સરસ મજા આવી દર્શન કરવાની.
એમ ને?
સરસ. ચાલો આ બધા લઈ ગયો બીલીપત્ર. આમાં જો લખેલું કેવું છે.
તમને કેવું લાગ્યું મંદિરમાં દર્શન કરવાનું?
બહુ સરસ મજા આવી.
એમ પહેલી વાર આવ્યા તમે?
ના, એક વાર બહુ પેલા આવેલું, ફર્સ્ટ ટાઈમ.
તમે એમ
મજા આવી.
આ ટૂરમાં તમને કેવી મજા આવી?
બહુ મજા આવી.
એમ દર્શન બધા થયા?
અરે બધા દર્શન.
સરસ સરસ.
આજે થઈ ગયા એટલે જ કહું કે આજે જો બારે બાર હાલો એક આટો કરી લે. સોમનાથ, પછી મલ્લિકાર્જુન, મહાકાલ, ઓમકારેશ્વર, વૈજનાથ, ભીમાશંકર, રામેશ્વર.
શું કેવી રહી આજે તમારી ટ્રીપ?
બહુ સરસ રહી અને બહુ થાક ભી લાગ્યો.
એવું એવું છે?
હા, બીજે દિવસે કોલેજ જવાનું ને એટલે હવે બહુ ઊંઘ આવે છે.
અચ્છા, એવું છે?
બહુ સારું લાગ્યું, પણ બહુ થાકી ગયા છે આજે એકદમ.
એવું તો કાલે હવે કામ કરીશ કે નહીં?
કાલે કરવાનું જ ને કામ હવે.
એમ ને? તો આ બધાને મોકલી દઉં ચંપી વંપી કરવા માટે, મોકલી દઉં.
હા, મોકલી દો કાલે પરમદી મોકલો ને, કેમ કે કાલે હું આરામ કરી લઉં ને એક દિવસ.
એવું છે? હમ કે છે આજે?
ભાઈ, મારો અનુભવ એવો છે કે અમે ખરેખર બહુ યોગ્ય સરસ જગ્યાએ આવ્યા છીએ અને મહાદેવ અમારા ઉપર ખૂબ પ્રસન્ન છે અને નર્મદેશ્વર મહાદેવ અને આ બધા મહાદેવનો અમારી પર અસીમ કૃપાથી અમે આજે રાત સુધી ખૂબ જ સાથે રહી આનંદ માણ્યો છે. તો આવો નવો આનંદ ભાવિનભાઈ અમને કાયમ માટે કરાવતા રહીએ એવી પરમ કૃપાળુ પરમાત્મા સાથે પ્રાર્થના.